પીએસઆઈમાં ત્રણસોમાંથી બસો ત્રીસ માર્ક પાંચ મહિનામાં અને ગ્રાઉન્ડ પહેલાં આ બસો ત્રીસ માર્ક તમારા હાથમાં તમે લઈને બેઠા હશો. એના માટે જીસીએની લાઈવ બેચ જેમને લીધેલી છે, પીએસઆઈ લાઈવ બેચ જે વિદ્યાર્થીઓ જીસીએની એપ્લિકેશન ઉપર લીધેલી છે તેમના માટે અમે લોકો આયોજન બનાવ્યું છે કે ગ્રાઉન્ડ પહેલાં જ્યારે તમારે ગ્રાઉન્ડ આવે છે નવેમ્બર મહિનામાં, તો એની પહેલાં સપ્ટેમ્બર સુધીમાં બસો ત્રીસ માર્ક કેવી રીતે કવર કરવાના છે, તો એનું સરસ મજાનું આયોજન બનાવ્યું છે. આ વેથી જ આપણે તૈયારી કરવાની છે. આવું આયોજન બતાવું, આ વેથી આપણો અભ્યાસક્રમ ચાલવાનો છે. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણા જે એપ્લિકેશન યુઝર છે જેમને જીસી અને પીએસઆઈની લાઈવ બેચ લીધેલી છે, એમના માટે એવું આયોજન બનાવ્યું છે કે પાંચ મહિનામાં બસો ત્રીસ ગુણ હશે. એટલે તમારે ગ્રાઉન્ડ ટેસ્ટ આવે, તમારું ગ્રાઉન્ડ છે એ નવેમ્બર મહિના પછી આવશે, એટલે સપ્ટેમ્બર મહિના સુધીમાં, બરોબર, ત્રીસ સપ્ટેમ્બર સપ્ટેમ્બર મહિના સુધીમાં બસો ત્રીસ માર્ક તમારી પાસે હશે, બરોબર. ટાઈમ ટેબલ સમજવા માટે થોડોક એવો દિમાગ લગાવવો પડશે, પણ વાંધો નહીં આવે. તમે પીએસઆઈની તૈયારી કરો છો એ લેવલની, એટલે તમારા માટે આ સામાન્ય વસ્તુ છે સમજવી. આયોજન પાંચ મહિનાનું દમદાર આયોજન. સ્ટેપ વન એટલા માટે લખ્યું કે આ બસો ત્રીસ માર્કનું છે, પીએસઆઈની એક્ઝામ ત્રણસોની છે, બાકીના સિત્તેરનું આયોજન છે એના પછીનું, એટલે કે સપ્ટેમ્બર પછી બાકીના સિત્તેર માટે લડવાનું છે. બાકી ત્રણસોમાંથી પ્રયત્ન એવો જ કરવાનો કે આપણે મેક્સિમમ માર્ક લઈ આવીએ, બરોબર. સૌથી પહેલાં ટાર્ગેટ છે કે એકસો ઓગણસાઠ દિવસનો બસો ને ત્રીસ ગુણનો. એકસો ઓગણસાઠ દિવસ એટલે કે પચીસ એપ્રિલથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી, એટલે તમારી ગ્રાઉન્ડ ટેસ્ટ આવશે એની પહેલાં બસો ત્રીસ માર્કની તૈયારી તમારી હશે, એટલે તમારામાં કોન્ફિડન્સ આવશે, આવશે ને આવશે. બસો ત્રીસ ગુણ તો હું લઈને બેઠો અને હું તમને પ્રોમિસ કરું છું કે તમે જો આ મુજબ તૈયારી કરશો તો બસો ત્રીસમાંથી મેક્સિમમ માર્ક તમારા હશે અને તમારો અભ્યાસક્રમ ત્યાં સુધીમાં કવર થઈ ગયો હશે, બરાબર. અને ગામ જ્યારે તૈયારીની શરૂઆત કરતું હશે ત્યારે તમે રિવિઝન કરતા હશો, બરાબર. તો આમાંથી મેક્સિમમ માર્ક લાવવા માટે પહેલાં આપણે પાર્ટ વન લીધો છે, સ્ટેપ વન બસો ત્રીસ ગુણનો. કયા કયા વિષયો છે સાહેબ, કઈ રીતનું આખું આયોજન છે, બધું આખું કમ્પ્લીટ કરીને આવ્યો છું. ઇતિહાસ, વારસો અને ભૂગોળ પચીસ ગુણનો છે, જેમાં જીસીઈઆરટી એનસીઈઆરટી આખું આવશે. એ ઉપરાંત જીસીઈઆરટી એનસીઈઆરટીમાં ગુજરાત નથી આપ્યું, બરાબર, એમાં માત્ર ભારત આપ્યું છે. જ્યારે અભ્યાસક્રમમાં ખાલી એટલું જ લખ્યું ઇતિહાસ, વારસો અને ભૂગોળ. તો એ કઈ રીતે તૈયાર કરવાનું એ બી કહીશ. આ ઇતિહાસ, વારસો, ભૂગોળ કોન્સ્ટેબલમાં તમે બધા ફોર્મ ભરવાના જ છો, ત્યાં આ પચાસ ગુણનું ભારણ ધરાવે છે, ત્યાં તમને સીધો બેનિફિટ મળવો. આ બધા વિષય છે એ કોન્સ્ટેબલમાં છે, એટલે કોન્સ્ટેબલવાળા જે જેને ફોર્મ ભર્યું હશે એને લાભ તો મળવાનો જ છે ને. સાથે રિઝનિંગ પચાસ ગુણનું, બંધારણ પચાસ ગુણનું, ગણિત પચાસ માર્કનું, ગુજરાતી સિત્તેર માર્કનું અને વિજ્ઞાન ટેકનોલોજી જે પચીસ ગુણમાં સાયન્સ એન્ડ ટેક, ઇકોનોમી અને એન્વાયરમેન્ટ છે, એમાં દસ ગુણ આસપાસનું વિજ્ઞાન ટેકનોલોજી આવશે. તો આટલા વિષયો ભેગા થઈને બસો ત્રીસ માર્ક અપાવશે. હવે આ બસો ત્રીસ માર્ક માટે આયોજન શું છે, સ્ટેપ બાય સ્ટેપ આપણે એક એકને સમજવાના છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે સાહેબ આ પચીસ ગુણ માટે શું કરવાનું, જેમાં ઇતિહાસ, વારસો અને ભૂગોળ, જેને આપણે જીસીઈઆરટી એનસીઈઆરટી નામે ઓળખીએ છીએ, કોન્સ્ટેબલમાં તો આના પચાસ માર્ક છે. હવે અહીંયા આવી જાઓ. આ તમારા દિવસનું ટાઈમ ટેબલ આખું મેં આપેલું છે. કેટલા દિવસ માટે? એકસો ઓગણસાઠ દિવસ માટે. તમારા દિવસને મેં પાંચ ભાગમાં વહેંચી નાખ્યો છે.
અને આ મારા ટાઈમ ટેબલ મુજબ મેં સેટ કર્યો છે. તમે આમાં તમારી રીતે થોડો ઘણો ફેરફાર કરી શકો છો. બધા વિષયોને તમે ન્યાય આપી શકો એવું મેં આયોજન કર્યું છે. પહેલો સૌથી સ્લોટ દિવસને કેટલા ભાગ, પાંચ ભાગમાં વેચો એને પહેલાં થોડીક ચર્ચા કરી દો. વીડિયો થોડોક લાંબો ચાલશે આપણો, એટલે તમે ઠેઠ સુધી આ વીડિયો જોજો, બરાબર? કારણ કે ડિટેલમાં હું સમજાવવાનો મારો પ્રયત્ન રહે, તમને વિગતસર હું બધું સમજાવી શકું. પહેલો સ્લોટ ફાળવ્યો સાડા સાતથી સાડા નવ, બીજો ફાળવો દસથી બારનો, જેમાં તમારો લાઈવ લેક્ચર અત્યારે એપ્લિકેશનમાં ડેઇલી હોય છે. એકથી ત્રણનો એક સ્લોટ ફાળવ્યો, એમાં નોટ્સ લખવાની કઈ રીતે લખવાની એ બધું હું કહીશ. ચારથી છનો સ્લોટ છે એ લાઈવ લેક્ચર ગુજરાતીનો છે, દર શુક્રવારને શનિવારે અત્યારે આપણે આપવાના છે. અત્યારે માત્ર વાત આપણે આની કરીએ છીએ બસો ત્રીસ ગુણની. છથી દસનો સ્લોટ ફાળવ્યો છે રાત્રિનો, એમાં મેં રિઝનિંગ, બંધારણ અને ગણિત અને એનું રિવિઝન કરી શકાય, બરાબર, એ રીતનું આયોજન છે. હવે આ બધાને કેવી રીતે સમાવેશ કરીશું? પહેલાં આપણે વાત કરીએ કે ઇતિહાસ, વારસો, ભૂગોળ, ગુજરાત, ભારત બંને જીસીઈઆરટી, એનસીઈઆરટી આખી કમ્પ્લીટ કેવી રીતે કરવાની. તો મિત્રો, પહેલો સવારનો સ્લોટ છે જાગતા વેત તમારે આવનારા એકસો ઓગણસાઠ દિવસ શું કરવાનું છે? તો સાડા સાતથી સાડા નવ જીસીઈઆરટી એનસીઈઆરટીના વીડિયો જોવાના છે. ક્યાં જોવાના છે? કોઈ બુક્સ પહેલાં વાંચવાની નથી, વીડિયો જોવાના છે. આ તમારી બેચ છે. હવે આ બેચ તમે બધાએ પરચેસ કરેલી છે પીએસઆઈ. એમાં કન્ટેન્ટમાં તમે ગયા એટલે સૌથી પહેલાં જ આપ્યું જીસીઈઆરટી એનસીઈઆરટી ફૂલ કોર્સ પચીસ માર્ક. એમાં ચાર ધોરણ આખા કમ્પ્લીટ થઈ ગયા. દસ, અગિયાર, બાર થોડા સમયમાં આમ અપલોડ કરી દેવાના. ધોરણ છ, ધોરણ સાત, ધોરણ આઠ, ધોરણ નવ. ટેસ્ટ કે કોઈ વસ્તુ ગોતવા તમારે બહાર નહીં જવું પડે, બરાબર? આ પચીસ ગુણ આખા અહીંયાથી કવર કરાવીશ. જો અહીં ધ્યાન આપો ખાલી. પહેલાં ધોરણ છ ઓપન કર્યું કે હા સાહેબ, એના વીડિયો લેક્ચર ઓપન કર્યા તો પાઠ વાઇઝ ધોરણ છનો પાઠ એક, પાઠ બે, પાઠ ત્રણ, પાઠ ચાર, પાઠ વાઇઝ આખો ડિટેલમાં. આમાં એનસીઈઆરટીનો આખો સારાંશ અમે લઈ લીધો, એટલે તમારે એનસીઈઆરટી અલગથી નહીં કરવી પડે. એમ છતાં નોટ્સ બનાવવા માટે શું કરવાનું એ હમણાં હું તમને જણાવીશ, બરાબર? તો આ આ લેક્ચર આખો ભણ્યા તમે મસ્ત મજાનો ઘા છે. પહેલો પહેલો પાઠ ભણી લીધો ધોરણ છનો, બેક જવાનું છે. અહીં ઉપર જુઓ તરત આપ્યું છે લેક્ચર ટેસ્ટ. તો પહેલા પાઠની જ અહીં ટેસ્ટ ઓપન કરવાની છે, બરાબર? એટલે તમે ટેસ્ટ આપી શકશો, સીધા ઇન્સ્ટન્ટ માર્ક મળી જાય. પાછા બીજા દિવસે પાઠ બે, ત્રીજા દિવસે પાઠ ત્રણ, એમ ટોટલ એકસો ને પચીસ પાઠ છે. આ ધોરણ છથી બાર આખું આવી ગયું આમાં, બરાબર? ધોરણ છથી બાર આખાની વાત કરી છે. એકસો પચીસ વીડિયો ટોટલ થશે તમારા માટે, એટલે દરરોજનો એક વીડિયો તમારે જોવાનો છે. એની માટે મેં એકસો પાંત્રીસ દિવસ ફાળવ્યા છે. સવારના સાડા સાતથી સાડા નવના સ્લોટના એકસો પાંત્રીસ, એકસો પચીસ વીડિયો છે. ઘણા વીડિયો બે કલાક ઉપરના છે, એટલે થોડો ઘણો ટાઈમ એમાં લાગશે એક્સ્ટ્રા, બરાબર? એની માટે દસ દિવસ મેં એક્સ્ટ્રા આપ્યા છે. અહીંથી તમારું ભારત આખું કવર થશે. હવે ગુજરાત છે ને મિત્રો, એ પાંચથી સાત ગુણ આસપાસનો આવશે, બરાબર? એમના માટે આખા વીડિયો છે એ રેકોર્ડ કરીએ છીએ આપણે, એ આની અંદર ટૂંક સમયમાં મુકાઈ જશે, બરાબર? એટલે એ એકસો ને પાંત્રીસ દિવસનું તો પરફેક્ટલી આયોજન આમાં ઓલરેડી મુકાઈ ગયું છે. એ વીડિયો જોવો ત્યાં સુધીમાં વીડિયો મુકાઈ જાય, એટલે જીસીઈઆરટી એનસીઈઆરટીનો ખેલ ખતમ થઈ ગયો, બરાબર? હવે આ લેક્ચર એકસો પચીસ દિવસ જોયા, આની સાથે તમારે તમારો ચોપડી એટલે કે નોટ્સ બનાવતી જવાની અને નોટ્સ દર બપોરે બનાવવા. અહીંયા લેક્ચર પૂરો થાય એટલે નોટ્સ બનાવવાનો સમય નહીં મળે, કારણ કે દરરોજ દર દસથી બાર તો તમારા લાઈવ લેક્ચર છે. તો નોટ્સ બનાવવા માટે એકથી ત્રણનો સમય ફાળવો. આજે જે લેક્ચર જોયો છે અને આજે જે તમે લાઈવ લેક્ચર ભણ્યા, બંનેની નોટ્સ બનાવવી ખૂબ જરૂરી છે. બપોરે એકથી ત્રણના સમયમાં નોટ્સ બનાવવાની કામગીરી તમારે કરવાની, તમારી નોટ્સ પરફેક્ટ હોવી જોઈએ, બરાબર? હવે જીસીઈઆરટી ભણો છો, લેક્ચર ભણી લીધો, એની સાથે આપણી એનસીઈઆરટીની બુક છે એ જોતી રહેવાની, બરાબર? જીસીઆરટીમાં માનો કે ધોરણ છનો પહેલો પાઠ, આ ધોરણ છનો જીસીઈઆરટી છે. હવે આમાં પહેલો પાઠ છે કે ચાલો ઇતિહાસ જાણીએ. તો આમાં જે ડેટા આપ્યો છે ને, બરાબર, આમાં આટલી વસ્તુ જ આપી છે, એનથી એનસીઈઆરટી એડવાન્સ લેવલ આપી. તો આમાંથી પાઠ તમે જોયો, સાહેબે ભણાવ્યું, સાહેબે એનસીઈઆરટી લેવલનો જ ભણાવ્યો, પણ નોટ્સ આ બુકમાં તો વાંચવાથી બનશે કે તમે લેક્ચર ભણો, સાહેબે જે ડેટા આપ્યો એ અને તમે એનસીઈઆરટીમાં વાંચશો એ. આ તમારી એનસીઈઆરટીમાં માનો કે પહેલો પાઠ છે, બરાબર? એટલે આમાં ચાલો ઇતિહાસ જાણીએ, આમાં ઐતિહાસિક ઐતિહાસિક સ્ત્રોત, તો આ બહુ ડિટેલમાં આપ્યું. જો સિક્કાને એ બધું ડિટેલમાં આપ્યું, અભિલેખો, વૈદિક સાહિત્યને તો આમાં આપ્યું જ નથી, બરાબર? તો આમાં એક્સ્ટ્રા આપ્યું, ધર્મોત્તર સાહિત્ય, ધાર્મિક ગ્રંથો જે છે, તો આ ડિટેલમાં આપ્યું છે. તો લેક્ચર પ્લસ એનસીઈઆરટી ભેગી કરી અને તમારી નોટ્સ બનશે, બરાબર? તો આ નોટ્સ જે છે બપોરના સ્લોટમાં બનાવવાની છે, બરાબર? તો સાડા સાતથી સાડા નવ જીસીઈઆરટી એનસીઈઆરટી, સાહેબ આનો ખેલ ખતમ, ચાલો ડન થઈ ગયું કે હા સાહેબ. ક્યાં સુધી ચાલશે? એકસો પાંત્રીસ દિવસે, અને પાછળના વીસ દિવસે ગુજરાત ચાલશે. એટલે એકસો ને એકસો ને પંચાવન દિવસની અંદર આ મારા ગુણ સાહેબ કમ્પ્લીટ, આખું કમ્પ્લીટ આવી ગયું ગુજરાત ભારત બંને. હવે આપણો વિષય રિઝનિંગ, કેટલા ગુણ છે સાહેબ? પચાસ. રિઝનિંગની અંદર વીસ પ્રકરણ ભણવાના છે. કેટલા પ્રકરણ ભણવાના સાહેબ? વીસ પ્રકરણ આવે છે. રિઝનિંગ સરળમાં સરળ જો આ બધામાં કોઈ હોય તો રિઝનિંગ છે. વીસ પ્રકરણ માટે દરરોજે બપોર પછીનો જે સ્લોટ છે સાંજે છ થી દસનો, આ બધું હમણાં સમજાય છે, વિષય વાઇઝ લેતો જાય. વીસ પ્રકરણ છે તો છ થી દસ રાત્રે, એટલે બહુ બધું આમાં જમવાનો સમય તમારી મુજબ તમે એડજસ્ટ કરી શકો છો, બરાબર? પણ આટલો સમય તો તમારે લેવાનો, દસ વાગે જમવાનો એક કલાક પાડ્યો તો અગિયાર તમે વગાડી શકો છો. પીએસઆઈ બનવું છે તો સાહેબ આટલો બધો ટાઈમ આ પીએસઆઈ બનવાનું જે છે ને એમના માટેનું આયોજન છે. તો છ થી દસ રાત્રે ત્રીસ દિવસ સુધી રિઝનિંગ ચાલુ. રિઝનિંગમાં એક દિવસમાં એક ટોપિક આરામથી દોસ્તો પૂરો થઈ જાય, આરામથી પૂરો થઈ જાય, બરાબર છે? તો ત્રીસ દિવસ સુધી છ થી દસ આ જ કરવાનું છે રિઝનિંગ. ત્રીસ દિવસમાં તમારું રિઝનિંગ પૂરું થઈ જાય. હવે રિઝનિંગમાં સાહેબ કરવાનું શું, કરવાનું શું? ત્રીસ દિવસ તો તમે કહી દીધા, પણ કરવાનું શું? જો રિઝનિંગ લાઈવ તો હું ભણાવું જ છું દોસ્તો, આખું આ લાઈવ તો તમારા ક્લાસરૂમમાં આમાં જે રાબે તમે આ લેક્ચરોની વાત તો હું છેલ્લે કરવાનો છું, બરાબર? આમાં જે આવે એ આવે છે, પણ રિઝનિંગ અત્યારે એડવાન્સમાં આખું પૂરું કરવા માટે મેં આખું રિઝનિંગ તમારી બેચમાં અપલોડ કરી દીધું. લેક્ચર વન, લેક્ચર ટુ, બરાબર? સત્યાવીસ લેક્ચર આખા બબ્બે ત્રણ ત્રણ કલાકના બધા નાખ્યા છે. તો સત્યાવીસ લેક્ચર આખા કમ્પ્લીટ થઈ જશે કે હા સાહેબ? હવે સાહેબ લે પહેલો ચેપ્ટર જો કેલેન્ડર, રિઝનિંગમાં તો સાહેબ પ્રેક્ટિસ કરવી પડશે. તો મારી રિઝનિંગની જે બુક છે ને, આ બુક જે છે મારી, એ આખી મેં તમારી બેચમાં અપલોડ કરેલી છે કે આમાં રિઝનિંગમાં ચેપ્ટર વન કેલેન્ડર આખું ભણ્યા. આ પહેલું ચેપ્ટર છે કેલેન્ડર, બરોબર? તો કેલેન્ડરમાં પ્રેક્ટિસ માટેના મેં મેક્સિમમ પ્રશ્નો તમને આપ્યા છે ને એની પીડીએફ આખી તમારી બેચમાં મૂકી દીધી છે. પચાસ પ્રશ્નો પ્રેક્ટિસ માટે અહીંયા છે અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રેક્ટિસ માટેના એંસી પ્રશ્નો છે, એટલે એકસો ત્રીસ પ્રશ્નો તો એ છે પ્રેક્ટિસ માટેના. તો આમાં કેલેન્ડરમાં શું બાકી રહેશે? તો ટોપિક વાઇઝ બધું આખું રિઝનિંગ છે એ આપ્યું છે, બરોબર છે? તો ત્રીસ દિવસમાં રિઝનિંગનો ખેલ ખતમ થઈ જશે. ઓકે, ચાલો રિઝનિંગ પૂરું. હવે સાહેબ મારે હવે બંધારણ, આ મારે લખવામાં ભૂલ થઈ છે. આના માર્ક છે એ કેટલા છે? પચીસ ગુણ છે. કેટલા ગુણ છે? પચીસ ગુણ. કે બંધારણ પચીસ ગુણનું છે. હવે આ બંધારણ સાહેબ આવ્યું છે તો રિઝનિંગ ત્રીસ દિવસમાં પૂરું થાય. આ સવારનો સ્લોટ તો બુક થઈ ગયો છે, એ કાયમી રહેશે એકસો પચાસ દિવસ. તો ત્રીસ દિવસ પછી બંધારણ લેવાનું છે. આખું બંધારણ જો આમાં અપલોડ સાહેબ લાઈવ ભણાવે તો અલગ, આખું ભારતનું બંધારણ એડવાન્સ પ્રિપેરેશન માટે આખું અપલોડ થઈ ગયું છે, બરાબર? બંધારણ આખું મસ્ત મજાનું કમ્પ્લીટ થઈ જશે. અને રાઠોડ સાહેબની બુક જે છે એમાં અપલોડ કરી અથવા તમે ઓફલાઈન મંગાવીને કરી શકો. આખું બંધારણ છે, આમાં વ્યવસ્થિત નોટ્સ તમારી બનાવતી જવાની છે અને લખતું જવાનું છે કમ્પ્લીટ. એટલે બંધારણ આખું તમારું ત્યાંથી કમ્પ્લીટ થશે ત્રીસ દિવસની અંદર. ત્યાર પછી ગણિત સૌથી વધુ સમય આમાં લાગશે અને વિદ્યાર્થીની પ્રોબ્લેમ આ છે, બરાબર? તો આની માટે આપણે સાઠ દિવસ ફાળવ્યા છે અને બેતાલીસ ચેપ્ટર ભણવાના છે. આની માટે બે પ્રકારના આયોજન કર્યા છે. ગણિત બે વાર ભણશો તમે, બે વાર બેચમાં ભણશો. એક તો મારી બેચ આપી છે, બીએમ સરની બેચ આપી છે, બરોબર? અને આપણે એસપી સરની બેચ આપી છે, બરોબર છે? જો અહીં આખી આપેલી છે. પહેલાં સરની વાત કરી દઉં, બરાબર? એસડી સરનું ગણિતે ભણવાનું અને બીએમ સરનું ભણવાનું છે. એસડી સરના ચાર લેક્ચર પચાસ છે, બરોબર છે? અને હું મારા લેક્ચર વધુ છે, કારણ કે હું સુરતથી લાઈવ સ્ટુડિયોમાંથી તમને ભણાવું છું, સાહેબ ક્લાસરૂમમાં ભણાવે છે, બરોબર? એટલે મારા લેક્ચર છે એ સીધા આવી ગયા છે આમાં ગણિતના, બરોબર? તો મારી પાસે ને એમની પાસે બે પાસે તમે ભણશો. તો અહીંયા ગણિત માટે આપણે સાઠ દિવસ આપ્યા. જો અહીંયા મારી બેચ આખી મૂકી દીધી છે, મેથ્સ રિઝનિંગ સો માર્ક્સનું, બરોબર? આ તમે મારી પાસે ભણો છો. મેથ્સ પીએસઆઈ, જો મારા આખા બાર લેક્ચર આખા કમ્પ્લીટ થઈ ગયા છે, તેરમો લેક્ચર એ લેવાઈ ગયો છે. તો આ મારી પાસે તમે ભણો ને એના નિશ્ચંત રહેજો, સાઠ દિવસમાં આખું ગણિત રિઝનિંગ તમારું સાંજના સ્લોટમાં પૂરું. સાહેબ સાઠ ને સાઠ એકસો વીસ દિવસ, બાકીના પાંત્રીસ દિવસ આ ત્રણેય વિષયનું પાછું રિવિઝન માટે આપ્યું છે. ચાલો એટલે સુધી ડન થઈ ગયું. હવે મેઇન પ્રશ્ન સાહેબ, કોઈ દી જીવનમાં લખ્યું નથી, વર્ણનાત્મક, બરોબર? તો વર્ણનાત્મક સાહેબના લેક્ચર છે એ ગુજરાતીના દર શુક્રવારે અને શનિવારે આપે આપ્યા છે સાંજે ચારથી છમાં. તો બે દિવસ દર વીકમાં જ્યાં સુધી તમારે પીએસઆઈની પરીક્ષા આવશે ને ત્યાં સુધી સાહેબ તમને બે કલાક ભણાવવાના. બે કલાક માનો કે પત્ર લેખન ભણાવ્યું તો તમને પાંચ પત્રો લખવાય આપશે, બરોબર છે? સાથે તો એક વીકની અંદર આ બધી પત્રો લખવાની પ્રેક્ટિસ તમારે કરવાની. એમાં ન્યૂઝપેપર વાંચવાનું, ચારથી છનો સ્લોટ સ્પેશિયલ ગુજરાતી તૈયાર કરવા માટેનો જ છે.
બરોબર? તો આ એ કરવાનું છે, એકસો ને ઓગણસાઠ દિવસ કમ્પ્લીટ આ જ કરવાનું. આમાં મેં કોઈ રજાની નથી મૂકી, કારણ કે જેને બનવું છે એને અત્યારે રજાનું કોઈ મહત્ત્વ નથી સાહેબ, કે આમાં રજા બજાની તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો. તો ચારથી છ આ જ કરવાનું. શુક્ર શનિ બે લેક્ચર વીકના આવશે, ફરજિયાત આવશે. એટલે છ લેક્ચર આના, બે લેક્ચર આના, વીકમાં ટોટલ આઠ લેક્ચર થશે, બરોબર છે? હવે વાત કરીએ વિજ્ઞાન ટેકનોલોજી માટે કોઈ એક્સ્ટ્રા ભણવાનું નથી. જોઈ સરના જે લેક્ચર આવે છે વિજ્ઞાન ટેકનોલોજીના સવારે દસથી બારના સ્લોટમાં, એ સીધી જ એની નોટ્સ બનાવતી જવાની છે, એટલે આખો એકસો પચાસ દિવસમાં એ કમ્પ્લીટ થઈ જશે. હવે જે તમે લાઈવમાં લેક્ચર ભણો છો ને એ બધા તમારે રિવિઝન થશે. હવે જીસીઈઆરટી એનસીઈઆરટી તમે જોવો તો અહીંયા તમે ઇતિહાસ ભણશો તો રિવિઝન થશે, કારણ કે આ બેચ એકસો પચાસ દિવસમાં પૂરી નથી થવાની, આ બેચ તો હાલશે આઠથી નવ મહિના, બરાબર? તો આ ઇતિહાસ છે, આમાં તમે એડવાન્સ ચાલતો હશો, આ ઇતિહાસ રિવિઝન થશે. આમાં ભૂગોળ જીસીઈઆરટી એનસીઈઆરટી ભણ્યા તો આ ભૂગોળ રિવિઝન થશે. બંધારણ સાહેબનું તમે ત્રીસ દીમાં કમ્પ્લીટ કરી નાખ્યો તો આ બંધારણ એ રિવિઝન થશે. વિજ્ઞાન ટેકનું તો સીધું, ગણિત બીએમ સર પાસે, એસડી સર બે પાસે જ ભણ્યા, આ ગણિત ત્રીજી વાર રિવિઝન થશે. તો ધ્યાન રાખજો કેટલું રિવિઝન થશે. રિઝનિંગ આખું મારી પાસે ભણી ગયા, હું ભણાવું એ પાછું રિવિઝન થશે. તો આટલા સબ્જેક્ટ એ ત્રણ ત્રણ વાર રિપીટ થશે તમારી પાસે, ત્રણ ત્રણ વાર દોસ્તો રિપીટ થશે. તો આ છે પીએસઆઈ બેચ માટેનું આયોજન આખું. કેટલા દિવસનું? એકસો ઓગણસાઠ દિવસ એટલા જ વિષય કરવાના છે. તમારે અત્યારે ઇંગ્લિશ કરવાનો જ નથી, એની ચિંતા ન કરો, મેં આયોજન બનાવ્યું છે એમના માટે. તમારે ઇકોનોમીની ચિંતા નથી કરવાની, તમારે જીકેની ચિંતા નથી કરવાની, તમારે એન્વાયરમેન્ટ કે કરંટ અફેર આટલા વિષય અડવાના જ નથી. આ બધા વિષય થઈને સિત્તેર માર્કનું ભારણ ધરાવે છે. તો એની માટે હું બેઠો છું, કારણ કે સપ્ટેમ્બર મહિના પછી October, November, December, January, February પાંચ મહિના મળશે દોસ્તો. તો આ સિત્તેર માર્ક રિવિઝન બંને કમ્પ્લીટ કરાવીશ. ચાલો, ડન છે. તો આ હતી આખી આપણી લાઈવ બેચની ચર્ચા. આવી રીતે સ્લોટ બધાને જો અલગ અલગ પાડી દીધા છે, લેક્ચર પીડીએફ બધાની મુકાઈ ગઈ, વિષય વાઇઝ તમારે લેક્ચર ભણવા છે તો એ બી આખી બેચની અંદર કમ્પ્લીટ અમે મૂકી દીધું છે. તો પીએસઆઈ બનવું છે તો એક લેવલની તૈયારી કરવાની, ખાલી બેચ પરચેસ કરવાથી પાસ નહીં થાવ, સાથે તમારે આ રીતના આયોજનવાળી મહેનત કરવી પડશે. તો આ આયોજનથી ચાલવાનું છે. આ ટાઈમ ટેબલ છે એ તમારા શિડ્યુલ મુજબ તમે ફેરફાર કરી શકો છો, બરાબર? કોઈ જોબ કરતા હોય તો આમાં ધરખમ ફેરફાર એકસો ઓગણસાઠ દિવસની દિવસો પ્લસ થાય, કારણ કે એની કલાકો ઘટી જશે. પણ જે આખો દિવસ તૈયારી કરે છે એમના માટે તો આ બેસ્ટ છે. જે વિદ્યાર્થી મિત્રો હજી બેચ પરચેસ નથી કરી, કોઈ નવા ફ્રેશર કેન્ડિડેટ જોવે છે તો પીએસઆઈની આખી ક્લાસરૂમ બેચ મૂકેલી છે. પીએસઆઈ બનવું છે, જીસી ઉપર ભરોસો છે અને અમારી કાર્ય કરવાની પદ્ધતિ છે તમને ગમતી હોય, હું અહીંથી ખાકી પહેરીશ તો બેચ તમે પરચેસ કરી શકો છો, અથવા તો પંચાણું બાર છવ્વીસ છવ્વીસ પચીસ, બરાબર, આ નંબર ઉપર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો, બરાબર? ચાલો મળીએ પાછા નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ.